યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. મિત્રો, દર બુધવારે અમે આપને વંધ્યત્વ અને તેના પડકાર વિષય હેઠળ વંધ્યત્વ નિવારણ અંગે માહિતી અને માર્ગદર્શન આપીએ છીએ. ત્યારે આજે યસ ડોક્ટરમાં વાત કરીશું કે માસિકની અનિયમિતતાને અને તેને સંબંધિત વંધ્યત્વ શું છે. Only in yes doctor. તો આ જ વિષય અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે વિંગ્સ હોસ્પિટલના વંધ્યત્વ અને test tube baby specialist Doctor Jayesh Amin. જી ડોક્ટર, આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક.
ડોક્ટર જયેશ, માસિકની અનિયમિતતા અને તેને રિલેટેડ વંધ્યત્વનો સામનો ન કરવો પડે તેના માટે શું ધ્યાન રાખવું જોઈએ?
દર્શક મિત્રો, માસિકની અનિયમિતતા આપણે એમ કહીએ કે અત્યારે ઇન્ડિયાની અંદર સૌથી વધારે માસિકની અનિયમિતતાના દર્દીઓ જોવા મળે છે. સ્પેશિયલી આપણે પહેલાં તો ખાસ સમજવું પડશે કે માસિકની અનિયમિતતા એટલે શું. માસિકની અનિયમિતતા એટલે કે 25થી 35, એટલે 25 દિવસ પહેલાં અને 35 દિવસ વધારે. સ્પેશિયલી આપણે વધારે જે વધારે દિવસે માસિક આવતો એની અત્યારે વધારે ચર્ચા કરીશું કે 35 કે એનાથી વધારે દિવસે જ્યારે માસિક આવે ત્યારે જ એને આપણે માસિકની અનિયમિતતા કહીએ છીએ, અથવા તો એક કરતાં વધારે દિવસે આવતું માસિક કહીએ છીએ, ત્યારે જ આપણે ખાસ કરીને ચિંતા કરવાની છે. અને ખાસ કરીને સોરી, 35 દિવસથી વધારે જ્યારે માસિક આવતું એવા સ્ત્રીઓમાં ખાસ કરીને હું કહું છું કે બે વિભાગ પાડીશ. એક તો આપણે એમ કહી શકીએ ટીનેજર, એટલે કે 20 વર્ષ કરતાં ઓછી વયની સ્ત્રીઓ અથવા તો અનમેરિડ ગર્લ્સ, અને પછી આપણે એમ કહીએ કે 20 વર્ષ પછીની સ્ત્રીઓ, જે લોકો મેરિડ ગર્લ્સ છે કે જે લોકોને, એટલે મેરિડ ફિમેલ્સ છે કે જે લોકોને માસિકની અનિયમિતતા લઈને વંધ્યત્વનો પ્રોબ્લેમ છે. એટલે 20 વર્ષથી ઓછી વયની જે ગર્લ્સ છે, આપણે જેને કહીએ ટીનેજર ફિમેલ્સ છે, એમાં પણ ઘણું બધું હું એવું કહું છું કે માસિકની અનિયમિતતા વિશે જાગૃતતા લાવવી જરૂર છે. કોઈ પણ માતા કે જે પોતાની છોકરીને માસિકની અનિયમિતતા 35 દિવસથી વધારે હોય, 40 દિવસે, 45 દિવસે આવતી હોય અને પછી આવ્યા પછી પુષ્કળ માસિક રહેતું હોય, તો આવી ગર્લ્સને ખાસ કરીને હું કહું છું પહેલી વાર તો એમણે સચોટ ગાયનેકોલોજીસ્ટ જોડે માહિતી લેવી જોઈએ. અને ગાયનેકોલોજીસ્ટ જોડે એડોલિઝન્સ ક્લિનિક એક ટાઈપનું અમારું શીર્ષક છે, એવી રીતે એને બધી જ માહિતી તમને જ્યાં, એટલે હું એવું માનું છું કે that is જ્યાં તમે સેટિસ્ફાઈડ થાઓ, જ્યાં તમને ખરેખર એક માહિતી મળે. હું એવું કહું કે એમાં માહિતીમાં ખાસ કરીને વેટ રિડક્શન આવે છે, માહિતીમાં ખાસ કરીને એરોબિક એક્સરસાઇઝ આવે છે, માહિતીમાં ખાસ કરીને આપણે એમ કહી શકીએ છીએ કે એ ગર્લ્સનું માસિક નિયમિત બનાવવાની ટ્રીટમેન્ટ્સ, આ ત્રણ વસ્તુઓને અમુક માઇક્રો લેવલે જે અમુક ટેસ્ટ છે કે વિટામિન B12 છે, વિટામિન ડી છે, થાઇરોઇડ છે, પ્રોલેક્ટિન છે, એફએસએચ છે, એલએચ છે, આ હોર્મોનના ટેસ્ટ છે, આ બધી વસ્તુઓ કરાવીને આવી ફિમેલ્સે, આવી ગર્લ્સ જે છે એને ફ્યુચરમાં કેવી રીતે બિહેવ કરવાનું છે એના વિશે એક તાત્કાલિક ધોરણે અથવા તો આપણે એમ કહી શકીએ છીએ કે બહુ શાંતિથી માહિતી આપવી જોઈએ કે એમને આગળ શું થઈ શકે છે. જે લોકો એસ્ટાબ્લિશ છે, એટલે કે આપણે એમ કહી શકીએ કે માસિકની અનિયમિતતા છે, એ લોકોને હું ખાલી એટલું કહું કે અર્લી મેરિડ કપલ છે એમણે ખાસ કરીને પહેલાં એક કન્સલ્ટેશન કરવું જોઈએ કે પ્રેગ્નન્સી પ્લાન કરવું, ક્યારે કરવું ને કેવી રીતે કરવું અને ઇન બિટવીન માસિકના રેગ્યુલરાઇઝેશન માટે શું કરવું. આ યંગ મેરિડ કપલ કે જે લોકોનું લગ્નનો સમય 1 વર્ષ પછીનો છે, એમણે લગ્ન કર્યા તરત જ હું તો કહું છું 1 કે 2 મહિનામાં એના રેગ્યુલરાઇઝેશન વિશે અને અમુક ટેસ્ટ વિશે લઈને માહિતી લેવી જોઈએ અને આગળ કેવી રીતે પ્લાન કરવું, તમારે ક્યારે પ્લાન કરવું છે અને શું કરવું છે એ પ્રમાણે આગળ વધવું જોઈએ. અને ત્રીજી વસ્તુ, જે લોકો ઓલરેડી એસ્ટાબ્લિશ ઇન્ફર્ટાઇલ કપલ છે કે જેમને 2 કે 3 વર્ષથી ટ્રીટમેન્ટ કરો છો છતાં પણ પ્રેગ્નન્સી નથી રહેતી એવા, એટલે છેલ્લે મારે એટલું કહેવું કે જે લોકોની માસિકની અનિયમિતતા છે એ લોકોને બાળક નહીં રહેવાની શક્યતા વધારે છે, જે લોકોને માસિકની અનિયમિતતા છે એને મેદપણાની વધારે શક્યતા છે, જે લોકોને માસિકની અનિયમિતતા છે એ લોકોને સ્કિન પ્રોબ્લેમ આવવાની શક્યતા વધારે છે, જે લોકોને માસિકની અનિયમિતતા છે અને ઇન્ફર્ટિલિટીનો પ્રોબ્લેમ 100% આવવાની શક્યતા છે. હાયર ટ્રીટમેન્ટ આવશે કે નહીં એના એક તદ્દન સચોટ નિર્ણયો આજે સાયન્સ તમને આપી શકે છે. અને હું એમ કહી શકું છું કે ભવિષ્યમાં બી એના complication like obesity, diabetes, hypertension, આ બધી જ વસ્તુ તમારામાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ બધાના માટે આટલો જટિલ રોગ જે ફિમેલની અંદર પહેલેથી જો ઘૂસી ગયો હોય તો એને એક પ્રોપર વે, એટલે કે એક સારા માર્ગદર્શન, સચોટ માર્ગદર્શન હેઠળ આગળ વધારવો જરૂરી છે એવું મારું તમને કહેવું છે.
જી બિલકુલ. ડોક્ટર જયેશ, આગળ આપની પાસેથી જાણવા માંગીશ કે આજકાલની જે લાઈફસ્ટાઈલ છે ત્યારે આજના સમયમાં માસિકની અનિયમિતતા વિશે શું કહેશો, તેનું પ્રમાણ કેટલું વધ્યું છે તે વિશે જણાવશો?
આ માસિકની અનિયમિતતાનો જે રોગ છે જેને આપણે ઘણીવાર તમને ડૉક્ટર્સ, દર્શક મિત્રો જે સાંભળી રહ્યા છે એને કહી શકતા હશે પીસીઓ, પોલિસિસ્ટિક ઓવેરીઝ, એક કરતાં વધારે ફુગ્ગાવાળી અંડાશયની કોથળી. સોનોગ્રાફી કરીને તરત કહેશે કે તને એક કરતાં વધારે ફુગ્ગાવાળી અંડાશયની કોથળી છે, તારા અંડાશયની કોથળીની સાઇઝ વધારે છે, આ બધી વસ્તુ વગેરે વગેરે તમને કહેશે. ને કદાચ તમને જો ઇન્ફર્ટિલિટી હશે તો કહેશે કે તમારે હવે બાળક રહેવા માટેની દવા શરૂ કરવી પડશે. ઇન બિટવીન હું એ કહું છું કે આ બધી વસ્તુમાં લાઇફસ્ટાઇલ, જંક ફૂડ, પેથોલોજીની સાથે સાથે, એટલે કે જે સ્ત્રીઓને ઓલરેડી માસિકની અનિયમિતતા છે એમને <clears throat> અનિયમિત માસિકની સાથે સાથે મેદપણાની શક્યતા, પેટમાં પેડાનો ભાગ વધી જાય, શરીરનું ફૂલવું, આ બધી વસ્તુ છે. એટલે એ સ્ત્રીઓએ ડાયટ કોન્શિયસ બહુ જ થવું પડશે. સ્પેશિયલી અમારા ક્લિનિકમાં we have got dietitians, એટલે કે અમે ડાયટિશિયન જોડે જ રાખીએ છીએ અને દરેક વખતે એવી સ્ત્રીઓને અમે ડાયટનું એક પૂરેપૂરું સભાન અવસ્થા, મીન્સ સભાન કરાવીએ છીએ. ત્યારબાદ અમારી પાસે એવા જે ડાયટિશિયનની સાથે સાથે super consultant which are expert in aerobic exercise, એનું બી અમે માર્ગદર્શન આપીએ છીએ. એટલે કહો કે ડાયટિશિયનની સાથે સાથે એરોબિક એક્સરસાઇઝની સાથે સાથે વેટ રિડક્શન એ એમનો પહેલો પ્રોગ્રામ છે એવું હું કહી શકીએ. એટલે આજની લાઈફસ્ટાઈલમાં આપણે એમ કહી શકીએ કે junk food, fatty food, high calorie diet, આ બધું લઈને જ્યારે સ્ત્રીને ઓલરેડી પીસીઓ છે ને એ સ્ત્રીઓ જો આ બધી વસ્તુની લાઈફસ્ટાઈલમાં ફોલો કરશે તો એક જિદ્દી પ્રકૃતિમાં ફસાઈ જતી હોય છે, એક ઓબેઝિટીમાં ફસાઈ જાય છે એવું થતું લાગતું હોય છે.
જી બિલકુલ. આ પ્રશ્નનો ઉત્તર આગળ પણ આપની પાસેથી લઈશું ડોક્ટર, પણ આ સાથે જે કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. હિમાંશુભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
સર, મારે મેરેજને 10 વર્ષ થયા છે. મારે બે વખત મેં ટેસ્ટ ટ્યુબ બેબી કરાવેલું છે.
બરાબર.
હવે મારે એમાં એમ કહે છે કે પડ બરોબર નથી બનતું.
બરાબર.
તો એના માટે મારે શું કરવું?
હિમાંશુભાઈ, આપના પત્નીની ઉંમર કેટલી થઈ હશે?
29.
29 છે અને તમે બે વાર ઓલરેડી આઈવીએફ કરાવી ચૂક્યા છો. હવે બરાબર છે.
અને બીજો કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
હવે હું તમને એમ કહું છું કે ગર્ભ તમારો સારો બને છે પણ ગર્ભ ચોંટતો નથી, અને ગર્ભ ચોંટતો નથી એવું એમાં એક્સપ્લેનેશન તમને એવું આપવામાં આવ્યું છે કે તમારી અંદરની ચામડી પાતળી આવે છે. હિમાંશુભાઈ, હું એવું કહેવા માંગીશ કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે પહેલાં એને રીકન્ફર્મ કરાવવું જરૂરી છે કે બહારથી અમુક દવા ગોળી આપીને જો તમારી ચામડી 7 mm કરતાં ઓછી આવે તો ને તો જ આપણે એવું કહીશું કે તમારી ચામડી પાતળી આવે છે. 7 mmથી જો વધારે ચામડી આવે તો એવા કન્ડિશનમાં મોડિફાઈડ પ્રોટોકોલ્સને અમુક સ્ટ્રીમલાઇન પ્રોટોકોલ્સ કરવામાં આવે તો હું એવું માનું છું કે એની અંદર પ્રેગ્નન્સી રહી શકે છે. ખાસ કરીને હું એવું કહેવા માંગુ છું કે આઈવીએફ એટલે કે ટેસ્ટ ટ્યુબ બેબી એટલે ઘણા એજ્યુકેટેડ વર્ગની અંદર જે લોકો આ પ્રોસિજરને બહુ સરસ રીતે જાણે છે એમનામાં એવું જ છે કે ફક્ત ત્યાં જવાનું, સ્ત્રીબીજ બનવાના ઇન્જેક્શન લેવાના, સ્ત્રીબીજ બહાર કાઢવાના, અંદર પુરુષ બીજ નાખવાનું, ગર્ભ બનાવવાના અને એની એ જ સાયકલમાં ગર્ભ મૂકી દેવાના. હું એક એવા મોડિફાઈડ પ્રોટોકોલ તરફ જઈ રહ્યો છું કે જેની અંદર હું એમ કહી શકું છું કે ફ્રીઝિંગ એટલે ગર્ભને થીજાવીને નેક્સ્ટ નેચરલ સાયકલમાં જ્યારે તમારી ચામડી સારી બને અથવા તો ચામડી સારી બનાવીને એના માટે જેટલા બી એક્સપેરિમેન્ટ અથવા તો આપણે એમ કહીએ કે ઇવિડન્સ બેઝ એક્સપેરિમેન્ટ્સ, એટલે કે જે ઓલરેડી એસ્ટાબ્લિશ થઈ ગયા છે એવા એક્સપેરિમેન્ટ્સ કરીને સ્ટેપ વાઇઝ બહુ ધીરજ રાખીને 3થી 6 મહિનાનું વેટ કરીને, ખાસ કરીને હું એમ કહી શકું છું કે સ્ક્રેચ થેરાપી માંડીને, હિસ્ટ્રોસ્કોપીથી માંડીને, ઇસ્ટ્રાડિયોલ વેલેરેટની થેરાપીથી માંડીને, ઇવન સમ એન્ટીબાયોટિક્સ નીડેડ એ માંડીને, જીસીએસએફ ઇન્જેક્શન્સ છે, આ બધા હું લિટરલી એવા બધા ઇન્ડિકેશન બોલી રહ્યો છું કે જે ઇન્ડિકેશન કદાચ તમને ક્યાંક ખબર પડે અથવા તો કોઈ ગાયનેક ડૉક્ટર્સ આ પ્રોગ્રામને સાંભળી રહ્યું હોય તો જ ખબર પડે. પરંતુ હું એવું કહેવા માંગુ છું કે there are certain steps which will be required. આ બધા સ્ટેપ્સને લગભગ 3થી 6 મહિનાનો ટાઈમ લાગે છે. ડૉક્ટર અને પેશન્ટ બંનેની ધીરજ, એટલે ડૉક્ટરને ઉતાવળ ના હોવી જોઈએ કે પેશન્ટનું આઈવીએફ કરવાનું અને પેશન્ટને ઉતાવળ ના હોવી જોઈએ કે આઈવીએફથી પ્રેગ્નન્સી રહી જાય એટલે હું જલ્દી જલ્દી કરાવી લઉં. આ બધી જ વસ્તુઓ જો આપણે એકદમ સ્ટ્રિક્ટપણે પાળીએ અને તમારી ચામડીને એક રિસેપ્ટિવિટી લેવલે લાવીએ, કારણ કે receptivity is one of the most important. એટલે હું એમ કહી શકું, જો એ રિસેપ્ટિવિટી આવી જાય તો ફ્રીઝ કરેલા એમ્બ્રિયો તમારા જેવા પેશન્ટમાં, એટલે તમારા વાઈફની અંદર ગર્ભાશયની કોથળીની અંદર મૂકવામાં આવે તો પ્રેગ્નન્સી રહે. પરંતુ હું એના લિમિટેશન્સ બી તમને બહુ જ જિદ્દીપણે જણાવી લઈશ. જો ગ્રેડ 1 એમ્બ્રિયો 6 mm કે 6 mm કરતાં ઓછા એન્ડોમેટ્રીમાં બે વાર મૂકવામાં આવ્યા હોય અને તમને પ્રેગ્નન્સી ના રહે તો હું તમને ત્રીજા આઈવીએફ તરફ ભણવા માટે હું ના પાડીશ. હું તમને એવું કહીશ કે તમે ત્રીજું આઈવીએફ સરોગેટ મધર માટે, surrogacy is the last option, but before that if your family not insist અથવા તમારા પોતાના વિચારો એવા છે કે મારે સરોગેસીમાં નથી જવું, એવા કન્ડિશનમાં મેં કીધું કે તમારે મોડિફાઈડ પ્રોટોકોલ્સ જે અમે કરીએ છીએ એ પ્રોટોકોલ્સમાં 3થી 6 મહિના પર પસાર થઈને જો તમારી ચામડી 7 mmથી વધારે બને તો ફ્રીઝિંગવાળા એમ્બ્રિયો તમારામાં મૂકીને you will get pregnancy, એવું હું તમને હિમાંશુભાઈ કહી શકું છું.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, આપણે માસિકની અનિયમિતતા વિશે વાત કરતા હતા, શું કહેશો?
હા, એટલે હા, આપણે વાત કરી હતા કે આગળ જે લાઈફસ્ટાઈલ એની વિશે વાલે મેં કીધું છે કે weight reduction is one of the answer. Early, બહુ જ ઝડપી તમારે તમારું notification to the doctors during your fertility time, એટલે તમારા જે રિપ્રોડક્શન, એટલે તમારે બાળક રાખવાની જે ઉંમર છે લગ્ન કર્યા બાદ, એ ઉંમરમાં તમને જો માસિક નિયમિત તો તમારે અર્લી નોટિફિકેશન કરવું જોઈએ, ડૉક્ટરને જલ્દી બતાવવું જોઈએ, એના તદ્દન ઝડપી ઇલાજ લેવા જોઈએ તમે પ્રેગ્નન્સી રાખવી હોય તો. અને અત્યારે એટલું બધું સાયન્સ આગળ વધી રહ્યું છે કે જેમાં સ્ત્રીબીજની ક્વોલિટીથી માંડીને સ્ત્રીબીજની મીન્સ હું એમ કહી શકું કે એના લેવલે એટલું ડિટેલ સોનોગ્રાફીથી માંડીને બધા એટલા ઇન્વેસ્ટિગેશન છે કે બધાનો ઉપયોગ કરીને જો એને મેથોડિકલી વેઇટ રિડક્શનથી માંડીને એરોબિક એક્સરસાઇઝથી માંડીને અમુક ઇન્વેસ્ટિગેશન કરાવીને જો એને મેથોડિકલી હેન્ડલ કરવામાં આવે તો આવો કેસ ઝડપી પ્રેગ્નન્સીમાં રૂપાંતરિત થાય છે. ઘણીવાર એવું થતું હોય છે કે બહુ જ હેફાઝાર્ડલી, એકદમ ફ્રેગમેન્ટેડ રીતે આ કેસને જો હેન્ડલ કરવામાં આવે તો અલ્ટિમેટલી લાંબુ વંધ્યત્વ અને સ્ત્રી બીજના દાનમાં આવા કેસ પરિવર્તિત થતા હોય છે. દર્શક મિત્રો, હું ખાસ અત્યારે એ જ કરવા માંગુ છું કે દર્શક મિત્રો, ખાસ જેટલા બી લિટરસી તમારા આજે મારા આ પ્રોગ્રામને સાંભળી રહ્યા છે, મારું ખાસ મંતવ્ય છે કે જીએસટીવીના માધ્યમથી અમારું એક જ મંતવ્ય છે કે તમે જાગો. ફર્ટિલિટી માટે એટલું જ છે કે તમે જાણો વિષયને અને વિષયને જાણીને યોગ્ય જગ્યાએ જાઓ. મારું એવું કોઈ મંતવ્ય નથી કે તમે મને જ બતાવવા આવો, પણ મારે તમને એટલું જ કહેવું છે કે જેથી વિષયના ડેપ્થમાં જઈને તમે એવું ના કરો કે તમારા પૈસા તમે વેડફીને અલ્ટિમેટલી તમારો એક જવાબ છેલ્લો એવો હોય કે જેને આપણે થર્ડ પાર્ટી ડોનેશન એટલે કે સ્ત્રી બીજનું દાન કે પુરુષ બીજનું દાન, કારણ કે આ ટિશ્યુ એવી છે, આ વસ્તુ એવી છે કે એકવાર વાપર્યા પછી ફરીવાર મળતી નથી, એને ખરેખર જોખી જોખીને વાપરવું જોઈએ.
જી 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 બિલકુલ. ડોક્ટર જયેશ, આ સાથે જે કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. સંજયભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
એ મારો પ્રશ્ન એ છે મેડમ કે મારા વાઈફને જ્યારે પ્રેગ્નન્સી રહે છે ત્યારે એને બીજા કા ત્રીજા મહિનાથી બ્લડિંગ ચાલુ થઈ જાય છે.
જી જી
બે સિઝેરિયન છે અને એ રીતના બે બે બાળક મિસ થઈ ગયા છે.
જી બિલકુલ.
બરાબર. સંજયભાઈ, તમારા પત્નીની ઉંમર કેટલી થઈ હશે?
મારી ઉંમર 35 વર્ષ.
35 વર્ષ થઈ ગઈ છે. તમારા આગળ બાળકમાં કશું છે કે આ 35 વર્ષની ઉંમરમાં તમારે બે એબોર્શન થયા છે એ જ છે?
ના, છે એક બાબો છે 8 વર્ષનો, પેલો જ.
બરાબર છે, બરાબર છે.
પછી બે વાર આ રીતના બની ગયું. એક સાતમા મહિનાથી બની ગયું.
અને આ બાબો થયા પછી કેટલા વર્ષમાં આવું થયું? બાબો થયા પછી કેટલા વર્ષમાં આવું થઈ રહ્યું છે?
બાબો થયો પછી 3 વર્ષ, 4 વર્ષમાં.
4 વર્ષમાં. એટલે હું એમ કહી શકું કે તમારી આ લગ્ન જીવન દરમિયાન તમે 8 વર્ષનો બાબો છે, પહેલાં 4 વર્ષમાં તમને એક બાબો, પછી 4 વર્ષ પછી તમે ટ્રાય કરી રહ્યા છો, તેમાં તમને રિપીટેડ 2 એબોર્શન થયા છે. વારે ઘડીએ વંધત્વ અને સ્ત્રીની ઉંમર 35 વર્ષ. નવું સાયન્સ. હું આજે બી એમાં એક લલકાર આપી રહ્યો છું જેટલા બી દર્શક મિત્રો આજે મને સાંભળી રહ્યા છે કે અમારા ત્યાં આવા વારે ઘડીએ વંધત્વ થતા દર્દીઓ માટે, એટલે કે વારે ઘડીએ એબોર્શન થતા એવા દર્દીઓ માટે જે લોકોને પોતાના સ્ત્રી બીજ અને પુરુષ બીજ પર આગળ વધવું છે, જેમને પૈસાકીય કોઈ પ્રોબ્લેમ નથી, જેમને એવું છે કે મારું પોતાનું જ બાળક જોઈએ છે અને એ ટેસ્ટ કરાવીને મારે એક પણ વાર એબોર્શન કરવું નથી, એવા દર્દીઓ માટે આ ચેલેન્જ આજે સાયન્સે સ્વીકારી છે, જે અમારી હોસ્પિટલમાં ઓલરેડી અવેલેબલ છે, જેને આપણે કહીએ છીએ ગર્ભની બાયોપ્સી. આપણે કહીએ છીએ ને કે કોઈ પણ વસ્તુ આપણે કોઈ રસોઈ બનાવીએ અને કોઈક આપણા અતિથિ આવે અને આપણે ચાખી ચાખીને આપણા મમ્મી આપતા હોય છે, એવી જ રીતે એવી વસ્તુ છે. આ એક ટેકનિક છે જેમાં ગર્ભની બાયોપ્સીને ગર્ભને ચાખવામાં આવે છે કે એબોર્શન થશે કે નહીં, અને જો એને એબોર્શન ના થવાનો હોય એવું રિઝલ્ટ આવે એવા ગર્ભને તમારા ગર્ભાશયની કોથળીમાં ટ્રાન્સફર કરી શકાય છે. આ એક છેલ્લામાં છેલ્લું માધ્યમ. એટલે હું તમને એવું નથી કહેતો સંજયભાઈ કે આ તમારે ફક્ત આ જ એક મોંઘી ટ્રીટમેન્ટ, પણ 35 વર્ષની ઉંમર છે, રિપીટેડ એબોર્શન છે, તમારે પોતાના સ્ત્રીબીજ ઉપર જવું હોય તો આ એક એવો સચોટ સમય છે કે તમે જશો તો કદાચ તમે આમાં તમારું પોતાનું બાળક વિધાઉટ એની ફેલ જાણીમાં લઈ શકશો. બીજી વસ્તુ છે કે ઘણીવાર એવું થતું હોય છે કે મોકટેલ ડિઝાઇન, એટલે એવું કહી શકાય કે વિવિધ પ્રકારની દવાઓ જાણે અજાણે અસર કરશે કે ના અસર કરશે, પણ પેશન્ટને સમજાવીને જો આપવામાં આવે તો ઘણીવાર એ તત્વોની ઉણપથી તમને એબોર્શન થતા હોય તો અટકી જાય છે, અને એ પ્રમાણે બી એક એક્સપિરિયન્સ પ્રમાણે એક મોડ્યુલ બનાવીને તમને આગળ વધી શકાય છે. આ બીજી વસ્તુ છે. ત્રીજી વસ્તુ, જો તમારા ટેસ્ટ ન થયા હોય તો બધા ટેસ્ટ કરાવીને એના રીઝન જાણીને એના રિલેટેડ જે પણ ઇન્ફેક્શન હોય કે કોઈ તત્વનું ઉણપ હોય કે વિટામિન્સની ઉણપ હોય કે લોહી ગંઠાવાની પ્રક્રિયાઓમાં ઉણપ હોય કે કોઈ એન્ટીન્યુક્લિયર એન્ટીબોડીઝ હોય, આ બધી જ વસ્તુઓમાં એવું હોય છે કે એક પ્રોફાઇલ હોય છે, ચેક કરાવીને એ પ્રમાણે એક્સપર્ટીઝ દ્વારા અમારી એક્સપર્ટી ટીમવાળા તમને જોઈને અમે તમારામાં આગળ વધી શકીએ છીએ. એટલે એબોર્શન એક નવો વિષય છે, વંધત્વની સાથે સંકળાયેલો છે. જે લોકોને એક પણ બાળક ના હોય ને આવા વારે ઘડીએ 4 એબોર્શન થવા દર્દીઓને આપણે લલકાર આપીએ છીએ કે તમને તમારું જ બાળક તમારી જ ગર્ભાશયની કોથળીમાં વિધાઉટ એબોર્શન અમે પીજીએસ ડેકમી કે પીજીડી દ્વારા એટલે ગર્ભની બાયોપ્સી કરીને આગળ વધારી શકીએ છીએ. પણ સમય છે આ વસ્તુ ઉપયોગ કરવાનો, સમય છે એની પાછળ ખર્ચો કરવાનો, સમય છે આ વસ્તુને સમજવાનો. એટલે આ બધી વસ્તુ હું જે ત્રણે ત્રણ વસ્તુ કહી રહ્યો છું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલી બધી ઇમ્પોર્ટન્ટ છે કે જો તમે એને સમજશો તો તમે આ ટ્રીટમેન્ટનો ઉપયોગ કરી શકશો અને તમે ખોડ ખાપણવાળા વગરના અથવા તો એબોર્શન વગરની જિંદગી આગળ વધારી શકશો.
જી બિલકુલ ડોક્ટર, અન્ય એક દર્શક મિત્ર પોતાના પ્રશ્ન સાથે તૈયાર છે. જિજ્ઞાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, હલો મેડમ, મારો પ્રશ્ન છે, મારા મેરેજને 8 વર્ષ થયા છે પણ હજી મારે કોઈ બાળક નથી.
જી
અને મેં ટેસ્ટ ટ્યુબ બેબી પણ એકવાર કરાવી લીધું ને એકવાર આઈયુઆઈ પણ કરાવ્યું છે અહીંયા, અને દવા એ ઘણી બધી.
જિજ્ઞાબેન, તમારી ઉંમર કેટલી થઈ હશે બેટા?
મારી ઉંમર છે 26 વર્ષ.
26 વર્ષની થઈ છે. અને તમારા રિપોર્ટની અંદર પતિના વીર્યનો રિપોર્ટ નોર્મલ આવે છે
હા, રિપોર્ટ એનો પણ નોર્મલ આવે છે અને મારો પણ નોર્મલ આવે છે.
તો તમે બરાબર છે,
મારો પ્રોબ્લેમ છે કે ડૉક્ટરનું કહેવું એમ થાય કે મારા બીજ જે બને છે ને એ ઘણા બધા એકારે બને છે અને એ ફૂટતા નથી ટાઈમે.
બરાબર છે. તમને માસિક અનિયમિત આવે છે?
માસિક ક્યારેક રેગ્યુલર આવી જાય, ક્યારેક ચડીને આવે છે, એવું થાય છે.
બરાબર છે જિજ્ઞાબેન, જે પ્રમાણે હું તમારી આ પેથોલોજીને સમજી રહ્યો છું ત્યારે તમને એક કરતાં વધારે ફુગ્ગાવાળી અંડાશયની કોથળી અથવા તો મારી ભાષામાં ઇંગ્લિશમાં કહું પોલિસિસ્ટિક ઓવરી, અથવા તો હું કહું છું કે અનિયમિત માસિક, ક્યારેક ક્યારેક અનિયમિત માસિક આવવાની બીમારી અથવા તો મલ્ટીસિસ્ટિક ઓવરી, આ ટાઈપનું એક પિક્ચર છે જેની અંદર તમારે એક એડવાન્સ્ડ આઈવીએફ લેબની જરૂર છે, એક્સપિરિયન્સની જરૂર છે. એક મારા મંતવ્ય પ્રમાણે આમ સીધી વસ્તુ કહું કે જ્યારે આટલા બધા સ્ત્રીબીજ બનતા હોય ત્યારે એની એ જ સાયકલમાં ગર્ભ ટ્રાન્સફર કરવાથી તમને રિઝલ્ટ મળતું નથી. એટલે કે જે સાયકલની અંદર, જે પ્રયત્નની અંદર તમારા સ્ત્રીબીજ ખેંચ્યા હોય એ જ પ્રયત્નમાં જો તમારા ગર્ભ ટ્રાન્સફર કરવામાં આવે તો રિઝલ્ટ મળવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય છે. પરંતુ જો આટલા બધા સ્ત્રીબીજ મળતા હોય અને સ્ત્રીબીજની ક્વોલિટી સારી હોય તો ફ્રીઝિંગ એક એવો ઓપ્શન છે, ગર્ભને થીજાવી કાઢવાનો એક એવો ઓપ્શન છે કે આવા દર્દીઓને મારું એવું મંતવ્ય છે, ગર્ભ થીજાવીને ત્યારબાદ 2 મહિના પછી તમારી ગર્ભાશયની કોથળીમાં તમારી અંદરની ચામડી બનાવીને આ તમારા જ થીજાવેલા ગર્ભને એક્ટિવ કરીને ગર્ભાશયની કોથળીમાં મૂકવામાં આવે તો એમાં તમને જિજ્ઞાબેન બહુ જ સરસ રીતે, પણ આ બધી વસ્તુ હું જે બોલી રહ્યો છું એ તમને બોલવામાં ઘણી સરળ લાગે છે, સમજવામાં ઘણી સરળ લાગે છે, પરંતુ એ એક્ટ કરવામાં બહુ જ અઘરી હોય છે. એટલે કે ગર્ભને થીજાવાની પ્રક્રિયા અને આ બધી વસ્તુ છે એ એટલી બધી અઘરી છે કે ઘણી આઈવીએફ સેન્ટરોમાં, એટલે એમ કહીશું કે 1 કે 2% ટોટલ નંબર ઓફ આઈવીએફ સેન્ટરમાં એ સસ્ટેનેબલ સર્વાયેબલ પ્રોજેક્ટ હોય છે કે જે લોકો કરતા હોય છે અને આગળ રિઝલ્ટ આપે છે. એટલે હું એમ કહી શકું કે એ પ્રોજેક્ટ તમારામાં જરૂરી છે. તમારો કેસ ફક્ત એ રીતે જ બનેલો છે. તમે એકવાર વિઝિટ કરી શકો છો, હું તમને સમજાવી શકું છું. ત્યારબાદ તમે જેવી રીતે વિચારો, તમારે કેવી રીતે આગળ વધવું છે એ મને ખ્યાલ નથી, પરંતુ હું તમને આ બધી જ વસ્તુઓનું એક્સપર્ટ નિદાન અને આગળ પ્રેગ્નન્સી રહેવામાં 100% ગેરંટી માટે આપવા માટે બંધાયેલો છું એવું કહી શકું છું જિજ્ઞાબેન.
જી બિલકુલ ડોક્ટર, આગળ વાત કરીએ તો માસિકની અનિયમિતતા આઈયુઆઈ અને આઈવીએફ સાથે શું સામ્યતા છે તે વિશે જણાવશો?
હમણાં જ આપણા જિજ્ઞાબેને તો ક્વેશ્ચન પૂછ્યો કે એમને માસિકની અનિયમિતતા હતી ને એમણે એક આઈયુઆઈ કરાવ્યું ને ત્યાર પછી એમના કોઈ પણ કન્સલ્ટન્ટે એમને આઈવીએફ સમજાવ્યું હશે અને તરત આઈવીએફ તરફ વળી રહ્યા છે, કારણ કે એમની ઉંમર તો ઘણી ઓછી છે. હવે એમાં એક જ આઈયુઆઈમાં રિઝલ્ટ ના મળ્યું એટલે આઈવીએફ પર જતું જ રહેવું ને આઈવીએફ જ કરાવવું એ કેસ જોયા પછી જ ખબર પડે. પરંતુ હું એવું કહી શકું છું કે માસિકની અનિયમિતતા, પહેલાં પણ કહું છું અને અત્યારે બી ફરીવાર રિપીટ કરું છું કે માસિકની અનિયમિતતા વંધ્યત્વ સાથે સંકળાયેલી છે. માસિકની અનિયમિતતા હું એવું કહી શકું છું કે અર્લી પ્રેઝન્ટેશન એટલે કે જલ્દી બતાવવું એના સાથે બી સંકળાયેલ છે કે જે બી દર્દીઓ મેરેજ થયા પછી જો એમની માસિકની અનિયમિતતા હોય તો એના પ્રકૃતિ વિશે તમે ખરેખર કાં તો એક્સપર્ટ ગાયનેકોલોજીસ્ટ કે કાં તો એક્સપર્ટ ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ, બંનેમાંથી કોઈને એકને તમે બતાવી શકો છો કે જે લોકો વંધ્યત્વમાં કામ કરી રહ્યા છે, જે ગાયનેક ડૉક્ટરો વંધ્યત્વની અંદર કામ કરી રહ્યા છે તમે તેમને બતાવી શકો છો. અને ત્યારબાદ તેમને બતાવીને તમે એનું ગ્રેડિંગ સિસ્ટમ એક સમજી શકો છો, એક કાઉન્સેલિંગ તમે સમજી શકો છો કે તમારે કેટલું રાહ જોઈ શકાય છે, રાહ જોવામાં શું તમારામાં ગોળી ઇફેક્ટ કરશે, શું તમારામાં ઇન્જેક્શન ઇફેક્ટ કરશે, શું તમારામાં આગળ કોઈ મેજર ટ્રીટમેન્ટ આવશે.
જનરલી મારું એવું કહેવું છે કે 3થી 4 જે પેટર્ન છે એમાંથી અમુક પેટર્ન્સ એવી હોય છે કે જેની અંદર તમને શરૂઆતની ટ્રીટમેન્ટ અને aggressive management of oral treatment, એટલે સ્ત્રીબીજ બનવાની ગોળી, સંબંધ રાખવાની સલાહ જો પુરુષના વીર્યનો રિપોર્ટ નોર્મલ હોય તો, અથવા તો સ્ત્રીબીજ બનવાના ઇન્જેક્શનની સાથે સાથે કુદરતી સંબંધની આ જે સલાહ છે એમાં લગભગ ઘણા બધા ખરા કેસો જો અર્લી પ્રેઝન્ટેશન હોય તો સોલ્વ થઈ જતા હોય છે.
જી
અને ત્યારબાદ હું એવું કહીશું કે આઈયુઆઈ અને આઈવીએફ એવી છે કે લેટ રિપ્રેઝન્ટેશન, એમાં આઈયુઆઈ મેક્સિમમ 2 કે 3 કરાવવા જોઈએ. પુરુષના વીર્યનો રિપોર્ટ 10 મિલિયન કરતાં ઓછો આવતો અને જોડે જોડે આ પ્રક્રિયા જો સંકળાયેલી હોય તો આઈયુઆઈ ના જ કરાવવું જોઈએ, ડાયરેક્ટ ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવું જોઈએ.
જી
અને સ્ત્રી બીજ ન જ બનતા હોય અને બહુ જ લાંબા 3થી વધારે આઈયુઆઈ થયા હોય, લાંબુ વંધ્યત્વ હોય તો આઈવીએફ એક આન્સર છે, ટેસ્ટ ટ્યુબ બેબી એક આન્સર છે.
જી બિલકુલ. આ સાથે જ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. અલ્પાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારો પ્રશ્ન એ છે કે મારી ઉંમર 39 અને મને ડિસેમ્બરમાં પ્રેગ્નન્સી રહી હતી.
જી. જી.
બરાબર છે, તો 2 મહિના પછી મિસ થઈ ગઈ. અત્યારે એના પછી 2 મહિના ચાલુ છે, તો એના માટે ફરી પ્રેગ્નન્સી રહે માટે મારે કોઈ ટ્રીટમેન્ટ કરવી પડશે કે પછી નેચરલી રહી શકશે?
જી.
બહુ સરસ ક્વેશ્ચન. આ બેન, આપનું નામ શું છે? હું જરા ભૂલી ગયો.
અલ્પાબેન.
હા, મારું નામ અલ્પા છે.
અલ્પાબેન.
જી.
અલ્પાબેન, બહુ સરસ ક્વેશ્ચન એટલા માટે છે કે મને બહુ આનંદ થશે કે કેટલી સ્ત્રીઓ આજે સાંભળી હશે, 35થી 40 વર્ષની ઉંમરની સ્ત્રીઓ કાં તો એક બાળક હોય અને બીજા પ્રેગ્નન્સી માટે પ્લાન કરતી હોય, અથવા તો 35 વર્ષની ઉંમર હોય અને એવું સમજતા હોય. દરેકને આજે મારે પણ એવું થાય કે દરેક માણસ એવું છે કે પોતાની જાતને જ્યારે કોઈ પણ ઉંમરમાં એ પોતાની જાતને જુવાન સમજે છે. તો હું એમ કહી શકું કે 35થી 40 વર્ષની સ્ત્રીઓ કે જેમને હજુ બાળક નથી રાખ્યું, બાળક રાખવા માટે પ્લાન કરવામાં હજુ બી વલખા મારી રહ્યા છે અથવા તો વિચારી રહ્યા છે કે થિંકિંગ હજુ તો હમણાં જ મેરેજ કર્યા છે, મારે શું કરવું, આ બધા જ ક્વેશ્ચનનો, બધા જ પ્રશ્નોનો આન્સર મારે એક જ જવાબમાં અત્યારે આપવો છે કે કોઈ પણ સ્ત્રી, ખાસ કરીને ઇન્ડિયન ફિમેલ્સની જ વાત કરીએ, આજે આપણે ગુજરાતની અંદર વાત કરી રહ્યા છે, તો કોઈ ઇન્ડિયન ફિમેલ્સની અંદર 33 વર્ષની ઉંમરે કટ ઓફ લિમિટ છે. એ પછી હંમેશા એગ રિલેટેડ એજિંગ પ્રોબ્લેમ, એટલે કે સ્ત્રી બીજના એજિંગના પ્રોબ્લેમનો શરૂ થઈ જાય છે. 50-60% ઓફ the female એવું કહી શકાય છે કે એના ઓવરિયન રિઝર્વ ડિક્રીઝ થયેલો હોય છે, ખાસ કરીને જેને ઇન્ફર્ટિલિટી હોય. એટલે આ હું એમ કહું છું, this is a cut off limit. 33 વર્ષની ઉંમરે તમારે સુપર કન્સલ્ટન્ટને બતાવીને આઈયુઆઈ કે આઈવીએફમાં એક ધડાક લઈને નિર્ણય લેવો જરૂર છે જે લોકોને વંધત્વ છે. આ વસ્તુ મારું ખાસ નોટ કરજો. બીજી વસ્તુ એવું કહેવા માંગુ છું કે જે લોકોની ઉંમર 35થી વધારે ઉંમર છે, હું ખાસ કહું છું કે તમે આવ્યા એટલે 35 વર્ષ થયા, એનો મતલબ તમે જ્યારે ધરતી પર આવ્યા તેની સાથે સાથે તમારા શરીરની અંદર દરેક અંગો પર તમારી જોડે જ આવે છે.
એટલે તમારી ઉંમર જો 35 વર્ષની ઉંમર થઈ હોય તો તમારી અંડાશયની કોથળીની ઉંમર પણ 35 વર્ષની થઈ હોય, એની અંદર રહેલા સ્ત્રીબીજની ઉંમર પણ 35 વર્ષની થઈ હોય. 35 વર્ષ સુધી એ તમારા શરીરમાં રહ્યા. આપણે એમ કહીએ છીએ કે 42 વર્ષે આપણી કોઈ પણ બેતાલા આવે છે, આપણે એવું કહીએ છીએ, એટલે કે આંખ નબળી થઈ જાય, નજીકનું વસ્તુ વાંચવી હોય તો ચશ્માની જરૂર પડે છે. એનો મતલબ શરીરનું દરેક અંગ ઉંમર પ્રમાણે જો રિસ્પોન્સ આપતું હોય તો અંડાશયની કોથળી પણ એવી જ છે એમ કહી શકે છે. એ તો 33 વર્ષે નબળી થવાની શરૂઆત કરે છે. 35 વર્ષથી ઉપર જે પણ સ્ત્રી હોય એ ખાસ કરીને ઇન્ડિયન ફિમેલ્સમાં એવું કહી શકું કે એના અંડાશયની કોથળીમાં જે સ્ત્રીબીજ છે નબળા થઈ જાય છે, ક્રોમોઝોમલી એટલે કે રંગસૂત્રોમાં ખામીઓ જોવા મળે છે, એમના રંગસૂત્રોના બિહેવિયરમાં ખામી જોવા મળે છે, એમનામાં મોંગોલોઇડ મૂર્ખતા જેવા એટલે કે 21 ટ્રાઇઝોમી જેવા બાળકો આવવાની શક્યતાઓ વધી જાય છે. અને હું એવું કહી શકું કે જો તમારે ટ્રાયલ ને error, I am not commenting, એટલે કે આજે 1 કરોડની પોપ્યુલેશન અથવા તો 6 કરોડની પોપ્યુલેશન ધરાવતા ગુજરાતમાંથી ધારો કે 600 ફિમેલ એવી નીકળે કે મને 35 વર્ષે પ્રેગ્નન્સી રહી ગઈ ને મારું બાળક નોર્મલ છે, તો હું એવું કહેવા માંગીશ, it is not a right sentence. Sentence એવું છે કે બીજી કરોડોની સંખ્યામાં ફિમેલ્સ છે કે જે લોકો ઇન્ફર્ટાઇલ રહે છે, જે લોકોને એબોર્શન્સ થાય છે, જે લોકોને બાળકો મંદબુદ્ધિના આવે છે. એટલે સેઇંગ that science એવું કહે છે કે 35 વર્ષથી ઉપર જ્યારે કોઈ પણ ફિમેલની ઉંમર થાય ત્યારે પ્રેગ્નન્સીમાં એગ્રેસિવનેસ રાખવી જોઈએ. એબોર્શનની શક્યતા 22 to 28% થઈ જતી હોય છે. ખોડખાપણવાળા બાળકો આવવાની સંખ્યતા 20%થી વધારે થઈ જતી હોય છે. અને 40% કન્ડિશનમાં એવું થાય છે કે તમારા બાળકમાં એન્યુપ્લોઇડી એગ્સ, એટલે બાળક કરતાં હું એમ કહી શકું કે તમારા એગ્સ એન્યુપ્લોઇડી એટલે રંગસૂત્રોમાં વિચિત્રતા જોવા મળે છે. એટલે હું એમ કહી શકું કે 39 વર્ષની ઉંમરે તમને ઓલરેડી કુદરતે એક પ્રકોપ બતાવ્યો કે તમારું એબોર્શન થયું છે. હવે તમે મને રેન્ડમલી ક્વેશ્ચન પૂછશો કે મારે શું કરવું, તો હું સાયન્ટિફિક આન્સર એવો આપીશ કે હા, જો તમને હજુ એક પણ બાળક ના હોય તો only IVF is the answer. તમારે બાળક આગળ હોય તો તમારે વિચારીને આગળ હોવું જોઈએ કે મારે બીજું બાળક નથી જોઈતું, કે you can go for natural, but aggressive treatment is the only answer.
જી બિલકુલ. ડોક્ટર જયેશ, આપ અમારી સાથે જોડાયા, માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.